અત્યારે સિચ્યુએશન એવી છે કે આપણે જોઈએ છે કે આ તથ્ય પટેલનો જે કેસ છે એ કેસ
મારા ગુજરાતના 9 દીકરાઓને માર્યા સાહેબ, અને તમે એમ કહો મીડિયા ટ્રાયલ ચલાવીએ છીએ.
નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી મોટા અને ચોંકાવનારા સમાચાર આવી રહ્યા છે. જ્યાં મિત્રો ખજૂરભાઈ એટલે કે નીતિન જાનીએ પોતાનું મૌન તોડ્યું છે. જ્યાં મિત્રો તમે સૌ લોકો જાણતા હશો કે ઈસ્ક્રોન બ્રિજ ઉપર જે ઘટના બની હતી અને જેમાં તથ્ય પટેલ અને તેના મિત્રો હાજર હતા, તો એના વિશે મિત્રો ખૂબ જ ઝડપથી હાલ સોશિયલ મીડિયામાં ખજૂરભાઈનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. હું તમને આખો વિડીયો બતાવવાનો છું, તો પ્લીઝ આ વિડીયોને અંત સુધી જોજો. તો મિત્રો તમે સૌ લોકો જાણો છો તથ્ય પટેલની સાથે તેની બહેનપણીઓ તેમજ તેના દોસ્તો પણ હતા. ત્યારે મિત્રો ખજૂરભાઈ એવું પણ કહી રહ્યા છે કે તેમને સાક્ષી ના બનાવવા જોઈએ, પરંતુ જે આરોપી છે તેને આરોપી તરીકે જ સાબિત કરવો જોઈએ. ત્યારે મિત્રો ચાલો જોઈએ આપણે કે ખજૂરભાઈ શું બોલી રહ્યા છે અને ખરેખર એમના શબ્દોમાં દમ છે. તો મિત્રો આ વિશે તમારું શું મંતવ્ય છે? આ વિડીયો પૂરો જોજો અને ત્યારબાદ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમારો શું જવાબ છે. તો પ્લીઝ કોમેન્ટ બોક્સમાં લખવાનું ભૂલતા નહીં.
અત્યારે સિચ્યુએશન એવી છે કે આપણે જોઈએ છે કે આ તથ્ય પટેલનો જે કેસ છે એ કેસમાં આપણે જોયું કે એક્ઝામ્પલ કોઈ સેટ નથી થયા. અને આ તથ્ય પટેલના કેસ પછી તમે જોશો એક્સિડન્ટના કે જે રોડ પર જે એક્સિડન્ટના કેસીસ, જે નબીરાઓના કેસીસ છે, એમાં કોઈ પણ જાતનું એક્ઝામ્પલ સેટ નથી. રોજ થાય છે, રોજ તમે ઘટનાઓ જોવો છો. એનું એક મોટામાં મોટું કારણ એ છે કે કોઈ પણ જાતનું એક્ઝામ્પલ સેટ નથી કર્યું આપણે તથ્ય પટેલના કેસમાં. 110% ભલે તથ્ય પટેલનો વાંક હોય, પણ સહ આરોપી જેની સાથે જે ફરતા હતા એ બધાને સાક્ષી બનાવાયા છે, કોઈને આરોપી નથી બનાવાયા. એટલે કારણ એ છે કે કોઈ પણ વ્યક્તિ ગાડી ચલાવતો હોય, ગાડી હાંકનાર હોય છે, એને આપણે હંમેશા કલ્પ્રિટ સમજીને એને મારામારી કરી નાખીએ છીએ જયારે એક્સિડન્ટ થાય છે ત્યારે. પણ એની સાથે જેટલા પણ રહેનારા હોય છે એના પર ક્યારે કોઈ એક્ઝામ્પલ સેટ નથી થતો. એવી જ રીતના આજના દોરમાં સોશિયલ મીડિયા એટલું એક્ટિવ થઈ ગયું છે. તમે જોશો કે ઇન્સ્ટાગ્રામની અંદર ઘણીવાર આપણે સ્ક્રોલિંગ કરતા હોઈએ ત્યારે જોતા હોઈએ આપણે કે એવી રીલો આગળ વધી જાય કે એટલા બધા વ્યૂ હોય કે આપણે એ રીલ જોઈને કહે છે કે ભાઈ આવી રીલના આટલા બધા વ્યૂ કઈ રીતના? પણ એ ઇન્સ્ટાગ્રામ છે, એક જાતનું સિસ્ટમ છે, એ માણસને ભ્રમિત કરે છે. અને જે ખાસ તો ઇન્સ્ટાગ્રામના જેટલા પણ ફોલોઅર છે, જેટલા ઇન્સ્ટાગ્રામ વાપરનારા હોય છે, બધાને ભ્રમિત કરતા હોય છે કે ભાઈ આવા લોકો પણ ફેમસ થઈ શકતા હોય, કે આવા લોકોની પણ રીલો આગળ વધી શકતી હોય તો તમે પણ કરી શકો છો. એ એક ટાઈપની આ ભ્રમણા ફેલાવે છે અને એ જ ચક્કરમાં લોકો બ્રિજ પર ચડી જાય છે, સ્ટન્ટ કરવા માંડે છે. એટલે જ્યાં સુધી કોઈ પણ જાતને જોશો કે આજના દોરમાં લોકો ટીવી નથી જોતા, એટલો એનાથી 10 ગણો ઉપયોગ મોબાઈલનો કરે છે. પેલા લોકો ટીવી જોતા હતા, અત્યારે મોબાઈલની અંદર બધી જ વસ્તુ આવી ગઈ છે. એટલે જમાનો બહુ ચેન્જ થઈ રહ્યો છે. ઇન્સ્ટાગ્રામમાં જેના ફોલોઅર્સ વધારે હોય છે કે જેના વ્યુઅર્સ વધારે હોય છે, એટલે લોકો સમજી બેઠે છે કે આ વ્યક્તિ વધારે ફેમસ છે. એટલે દેખાદેખીમાં લોકો કંઈ પણ કરી શકે છે અને કંઈ પણ કરવા મળી જાય છે. એટલે આવનારા ટાઈમમાં જેટલા પણ ન્યૂઝ ચેનલો છે એ લોકોને પણ પહેલ શરૂ કરવી પડશે.